નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur તાલુકાના રતનપુરના પુલના સળિયા બહાર દેખા દેતા જનતામાં ફફડાટ વ્યાપ્યો છે. પાવીજેતપુરથી 3 કિલોમીટર જેટલા અંતરે આવેલા રતનપુરની પાસેથી પસાર થતા ભેંસા કોતર ઉપર પુલ બનાવવામાં આવ્યો છે, જે પુલના સળિયા બહાર દેખાવા લાગતા જ સ્વાભાવિક રીતે જનતામાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે પાવીજેતપુર નજીક ભારજ નદી ઉપરનો પુલ બેસી જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. જે તે સમયે જનતાને રસ લઈ જતા ડાયવર્ઝન જે રસ્તો છે તેને જ લઈને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેમાં પણ ડખા થતા જનતા ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવતા સમગ્ર ટ્રાફિકને વનકુટીરથી લઈ ચોકડી થઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. હવે આજે પુલના સળિયા છે તે વધુ દેખાવા લાગ્યા છે. વધુ વાહનો પસાર થતા પુલને વધુ નુકસાન થાય તો કદાચ આ ડાયવર્ઝન પણ બંધ થઈ જશે કે શું, તે હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ પ્રશ્ન જનતાને સતાવી રહ્યો છે. પાવીજેતપુર નજીક રતનપુરના પુલના સળિયા દેખાઈ દેતા જ લોકોમાં ભય ફેલાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી બન્યું છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના વનકુટીરથી જવાનો રંગલી ચોકડી સુધીનો આ માર્ગ છે. આ ભેંસા કોતર ઉપર સળિયા દેખાવા માંડ્યા છે. ભારજ નદીના પુલથી જનતા ડાયવર્ઝન આપેલું છે અને એને લીધે, એ ડાયવર્ઝનને લીધે આ રોડ આખો ખરાબ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, પુલ પર સળિયા દેખાવા માંડ્યા છે. અહીંયા દિવસ દરમિયાન ઘણા ભારેખમ વાહનોની અવરજવર રહે છે. રસ્તાઓ બિલકુલ બગડી ગયા છે. રસ્તાઓ ઉપર ઘણા બધા ખાડા પડી ગયા છે અને આખો રસ્તો ઉબડ ખાબડ થઈ ગયો છે, જેને પરિણામે આ વાહનો વહેલા ખખડધજ થઈ જાય છે. આવા રસ્તા પરથી પસાર થવાથી વાહનો બિલકુલ ખરાબ હાલતમાં થઈ જાય છે અને એ વાહનો ખરાબ થવાથી મેન્ટેનન્સ પણ ખૂબ આવે છે. હવે આગામી ચોમાસું આવી રહ્યું છે, તો અત્યારે જ જો આ રસ્તા પર આપણાને આટલી તકલીફ પડતી હોય તો ચોમાસામાં કેટલી તકલીફ પડશે? લોકોનું કહેવું છે કે ચોમાસામાં તો ફોર વ્હીલ જઈ પણ નહીં શકે. તો અત્યારે આપણી પાસે સમય છે કે ચોમાસા પહેલાં આ રોડને સત્વરે કમ્પ્લેટ ડામરિંગ કામ કરાવી, રિપેરિંગ કામ કરાવે એવી સમગ્ર આ વિસ્તારની જનતાની માંગ છે.
ઓકે, આપનું નામ?
અમિતભાઈ શાહ, પાનવડ.